મેં વાત કરી એ પ્રમાણે કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે. વિંડીના માધ્યમથી આજના દિવસના વરસાદને સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો સવારે નવ વાગ્યાની આસપાસનું વાત કરવામાં આવે તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાંથી પોરબંદર છે, તેની સાથે દ્વારકા છે, જામનગર છે. જામનગરમાં ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે જુનાગઢ છે, વેરાવળ છે, નીચેના ભાગોમાં ઉના છે, મહુવા છે, અમરેલી બાજુ અને ખાસ કરીને જે ભાવનગર બાજુનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં ઠંડા પવન ફૂંકાઈ શકે છે. પરંતુ ક્યાંક જે વરસાદ છે તે પોરબંદર છે, સાયલા, જામનગર અને ખાસ કરીને ગાંધીધામની આસપાસ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સવારના સમયની દેખાઈ રહી છે. એ બાજુ વાત કરવામાં આવે કે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ કેવો વરસાદ રહેવાનો છે, તો ખાસ કરીને હવે ક્યાંક આ વરસાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો હોય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે હવે આ વરસાદ છે તે ધીરે ધીરે મધ્ય ગુજરાત તરફ એટલે કે જે સૌરાષ્ટ્રનો ભાગ છે એની તરફ પણ જઈ રહ્યો છે. એની અંદર જો વાત કરવામાં આવે તો વેરાવળ છે, પોરબંદર છે, દ્વારકા છે, માંડવી છે, નલિયા છે, સાયલા છે, જામનગર, આ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે સવારે વરસાદ હતો એટલો ભારે વરસાદ નથી જોવા મળતો, સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણે હવામાન નિષ્ણાંત paresh goswami આગાહી કરી છે કે નવો રાઉન્ડ શરૂ થયો છે, પરંતુ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ નથી પડવાનો, ફક્ત ને ફક્ત ક્યાંક સામાન્ય વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે.